નમસ્કાર, GSTVમાં આપની સાથે હું છું આરતી. તો સમગ્ર રાજ્ય સહિત સૌરાષ્ટ્રમાં મેઘાએ ધબધબાટી બોલાવી છે, ત્યારે Junagadhમાં મોડી રાત્રે 2 વાગ્યાથી જિલ્લાભરમાં અવિરત વરસાદ શરૂ થયો હતો. રાતના 2 થી સવારના 6 સુધી માણાવદરમાં સૌથી વધુ 8 ઇંચ વરસાદ ખાબક્યો છે. તો આ સાથે જ અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. હજુ આગામી 24 કલાક સુધી ભારે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. તો ગુજરાતની વાત કરીએ કે ગુજરાતમાં હાલ તો વરસાદી માહોલ જામ્યો છે. Junagadh શહેરમાં પણ મોડી રાત્રિથી જ અવિરત વરસાદ શરૂ છે. Junagadhમાં 4 ઇંચ તો માણાવદરમાં 8 ઇંચ, મેદરડામાં પણ 5 ઇંચ, ગીર સોમનાથની વાત કરીએ કે 7 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. ત્યારે હજુ પણ આગામી 24 કલાક સુધી ભારે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. તો આ સાથે જ ગુજરાતમાં અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. અનેક લોકોને હાલાકી પડી રહી છે. મસમોટા ભૂવા પણ પડ્યા છે. અનેક રસ્તે હાલ તો પાણી ભરાઈ જવાને કારણે વાહન ચાલકો પણ મુશ્કેલીમાં મુકાયા છે. તો વરસાદ અંગે વાત કરીએ કે હજુ પણ 24 કલાકમાં અનેક વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. તો કાલથી જ ગુજરાતની અંદર 2 દિવસ એટલે કે ભારે વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. હજુ પણ અનેક વિસ્તારોમાં અવિરત વરસાદ શરૂ છે. આ વચ્ચે વાત કરીએ કે અનેક લોકો અટવાયા છે, અનેક લોકોના ઘરોમાં પાણી ઘૂસી ગયા હતા. ત્યારે પ્રી મોન્સૂન કામગીરી સામે અનેક સવાલ ઉભા થઈ રહ્યા છે, જેમાં લોકોમાં હાલ તો રોષ જોવા મળી રહ્યો છે. લોકોના દુકાનોની અંદર, ઘરોની અંદર પાણી ભરાઈ ગયા છે. ત્યારે રોડ રસ્તે ઘૂંટણસમા પાણી ભરાવાને કારણે લોકોના વાહન પણ બંધ પડ્યા હતા. તો આ સાથે જ વાત કરીએ, ગુજરાતમાં અવિરત વરસાદ જોવા મળી રહ્યો છે. અવિરત વરસાદના કારણે લોકોને હાલાકી પડતા હોય તેવા દ્રશ્યો પણ સામે આવ્યા, તો લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. પ્રી મોન્સૂન કામગીરી સામે અનેક સવાલ ઉભા થઈ રહ્યા છે. અનેક જગ્યા પર ભૂવા પણ પડી ગયા છે. તો હજુ પણ આગામી 24 કલાક સુધી ભારે વરસાદની આગાહી ગુજરાતમાં કરવામાં આવી છે. ગુજરાતની વાત કરીએ કે 2 દિવસ ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદ થઈ શકે છે. આ સાથે જ વરસાદ અંગે વાત કરીએ કે કાલથી જ વરસાદ જ્યારે શરૂ થયો છે ત્યારે 1 ઇંચ વરસાદની અંદર તમામ અમદાવાદની અંદર પાણી ભરાઈ ગયા હતા. અનેક વિસ્તારોમાં ભૂવા પણ પડ્યા, અનેક લોકો રોડ વચ્ચે અટવાયા હતા, વાહન ચાલકોને હાલાકી પડી. પ્રી મોન્સૂન કામગીરી સામે અનેક પ્રશ્નો ઉભા થયા. તો વરસાદ અંગે વાત કરીએ કે ગુજરાતમાં 24 કલાક ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. અનેક વિસ્તારો જળમગ્ન બન્યા છે. અમારી સાથે અમારા સહયોગી હિરેન લાઈવ જોડાઈ ગયા છે. હિરેન, રાજ્યમાં 24 કલાક ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આ પહેલા જ વાત કરીએ કે જે પ્રમાણે અનેક વિસ્તારો જળમગ્ન બન્યા છે, હાલની શું અપડેટ?
શરૂ થયું છે. ક્યાંક 8 ઇંચ તો ક્યાંક 6 ઇંચ જેટલો વરસાદ પડી રહ્યો છે. હાલ હું આપને જે સીધા દ્રશ્યો બતાવું છું કે ગિરનાર પર્વત પર 7 ઇંચ જેટલા વરસાદના કારણે દામોકુંડમાં પૂરની સ્થિતિ જોવા મળી રહી છે. હાલ દામોકુંડ જે છે તેમાં પ્રથમવાર સિઝનનું પૂર આવ્યું છે અને પૂરના કારણે જે પ્રવાસીઓ છે તે પણ વરસાદની મજા માણી રહ્યા છે. હજુ Junagadh જિલ્લાના જે ગ્રામ્ય વિસ્તાર છે ત્યાં ભારે વરસાદના કારણે અનેક નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાવાની સ્થિતિ સર્જાઈ છે. અને Junagadh શહેરની જો વાત કરવામાં આવે તો શહેરના જોશીપરા અંડરબ્રિજ, ઝાંઝરડા અંડરબ્રિજના પાણીમાં ગરકાવ થઈ ગયા છે, જેના કારણે હાલમાં જનજીવન પણ ખોરવાઈ રહ્યું છે. અનેક શાળાઓમાં રજા પણ જાહેર કરી દેવામાં આવી છે. હજુ જિલ્લામાં વરસાદનું આગમન છે તે શરૂ છે. વધુ વરસાદ પડે તેવી સ્થિતિ પણ જોવા મળી રહી છે. જે મુજબ હવામાન વિભાગની આગાહી હતી તે મુજબ વરસાદ Junagadh જિલ્લામાં સાર્વત્રિક છે અને જેના કારણે જે નીચાણવાળા વિસ્તારો છે તે ભારે મુશ્કેલીમાં ફેરવાયા છે. હજુ વરસાદ વધે તો પરિસ્થિતિ ભયંકર થાય તેવી પણ ભીતિ જોવા મળી રહી છે. જી.
હિરેન, માહિતી બદલ આપનો આભાર.